આયા આપણે આનંદ કરવા મળ્યા છીએ. હજી તો આ દુઆને છંદ ગાઉં છું. મારે વાતો કરવી છે જસરાજ દાદાના જીવનની, એની મર્દાનગીની, રઘુવંશી સમાજની. એટલે બધાએ થોડી વાર આનંદ કરવો છે, બધાએ ડિસ્ટર્બ ન થાય. જલારામ બાપાની એવી વાતો આપણે કરવા મળ્યા છીએ. આવનારી પેઢી એવી કંઈક વાતો સાંભળે આમાંથી, એવી કંઈક ઇતિહાસની વાતો સાંભળે આમાંથી. થ્રુઆઉટ ઇંગ્લિશ બોલતા હશે, મીડિયમ ઇંગ્લિશના કેટલા સ્ટુડન્ટો છે, દીકરા દીકરીઓ, એને આપણી જૂની વાતો, જૂની ધરોહર ભૂલાઈ ન જાય એના માટે આપણે આવડા મોટા ડાયરાનું આયોજન કર્યું છે. એટલે બધાને વિનંતી, આયા પધાર્યા છે એ બધા વડીલો, રઘુવંશી સમાજના યુવાનો હોય કે અન્ય પણ જ્ઞાતિના હોય, બધા આપણે આ આખો ડાયરો ડિસિપ્લિનથી આપણે કરવો છે. ત્યારે ભગવાન ભોળાનાથને બે કડીમાં યાદ કરું, જલારામ બાપાને બે કડીમાં યાદ કરું. તમારા બે હાથ ખાલી અડધો મિનિટ માટે ઊંચા કરીને મને તાળીઓનો સાથ આપજો. આખા રાજકોટને ખબર પડે કે આજ આપણા બાપ દાદાની જસરાજની પૂર્ણ તિથિએ મળ્યા છે. આજ મર્દને શ્રદ્ધાંજલિ દેવા માટે મળ્યા છે. અને મરદ માણાને શ્રદ્ધાંજલિ મર્દાનગીથી જ દેવાની હોય. હું ઘણી વાર કહું છું, બાયલા કોઈથી બારવટા ન કરે, ઇતિહાસ મરદના જ હોય યાર. આ બહુ જાજુ ભણેલા હોય, એકચ્યુઅલી આટલું બધું ભડકાઉ ભાષણ ન આપો લે, તમારી ભલી થાય તમારી. તમને ભડકાવ લાગે છે, આ ભડકાવ નથી. નાલંદા વિદ્યાપીઠ ઉપર જેથી મોહમ્મદ બખ્તિયારે ચડાઈ કરી, સાંભળી લેજો, આ બધા ભણેલા છો, વિદ્વાન છો, આમાં સમજદાર છો, એના માટે આ પહેલી વાત કરી દઉં. ઇતિહાસની વાત કરવા માટે હું તમને આવ્યો છું, તમે સાંભળવા બેઠા છો. નાલંદા વિદ્યાપીઠ 250 ઘોડા લઈને જેથી મોહમ્મદ બખ્તિયારે ચડાઈ કરી નાલંદા વિદ્યાપીઠ ઉપર, એ વિદ્યાપીઠમાં કોણ ભણતું હતું, કેટલા હતા? સ્વામી સચ્ચિદાનંદને ક્યારેક વાંચી લેજો. 10,000 વિદ્યાર્થી અને 1000 પ્રોફેસર હતા. અને દુનિયામાં, વિશ્વમાં મોટામાં મોટી લાઇબ્રેરી હોય તો નાલંદા વિદ્યાપીઠની લાઇબ્રેરી હતી. બધા સમજદાર છે એને કહું છું, સાંભળી લેજો આ કાન ખોલીને વાત. 10,000 વિદ્યાર્થી, 1000 પ્રોફેસર, 11,000 ટોટલ નાલંદા વિદ્યાપીઠમાં હતા. અને એમાં તમે જાણો છો, ન જાણતા હોય તો તમને વાત કરું, સાંભળી લેજો. અષ્ટાવધાની હતા, સપ્તાવધાની હતા, આટલા બધા ભણેલ ગણેલ એજ્યુકેટેડ હતા, પણ એને વીરતા નો શીખવાડી. એને ધર્મનો બચાવ કેમ કરવો, રાષ્ટ્રનો બચાવ કેમ કરવો, ગૌ માતાનો બચાવ કેમ કરવો, કદાચ આવું નહીં શીખવાડ્યું હોય, ખાલી ભણવાનું શીખવાડ્યું. તો તો હવે સાંભળજો, મોહમ્મદ બખ્તિયારે 250 ઘોડા, 250 ઘોડા લઈ ખુલ્લી શમશેર લઈ ચડાઈ કરી. ક્યાં જવું છે? કે નાલંદા વિદ્યાપીઠ ભાંગવા. કે ત્યાં તો 11,000, 10,000 વિદ્યાર્થી, 1000 પ્રોફેસર છે, નાલંદા વિદ્યાપીઠને કેમ ભાંગવી? તો કે તમને નહીં ખબર પડે. બાગડતા બાગડતા ઘોડાની પડઘલી વાગવા મંડાણી. નાલંદા વિદ્યાપીઠ ઉપર ચડાઈ કરી મોહમ્મદ બખ્તિયારે, આખી નાલંદા વિદ્યાપીઠને ભાંગી નાખી. 10,000ની કતલે, 11,000ની કતલે આમ કરી. આજે હજી રેલવે સ્ટેશન છે, ક્યારેક જાઓ તો તમે જોજો મોહમ્મદ બખ્તિયારના નામનું. હવે સાંભળજો, કતલે આમ કરી, બધા જ મારી નાખ્યા. મોટામાં મોટી વિશ્વની લાઇબ્રેરી નાલંદા વિદ્યાપીઠની લાઇબ્રેરી હળગાવી દીધી. એના ધુવાડા એટલા બધા નીકળ્યા કે શાસ્ત્રો એવું કહે છે, હું નહીં, કે 6 મહિના સુધી કે 3 મહિના સુધી ધુવાડાથી આખું આભ ઢકાણું હતું અને એના ધુવાડા બંધ નહોતા થતા, લાઇબ્રેરી હળગતી હતી. એ કેવડી મોટી લાઇબ્રેરી છે! સ્વામી સચ્ચિદાનંદના પુસ્તકમાં આનો ઉલ્લેખ કર્યો છે. આવડી મોટી લાઇબ્રેરી હળગાવી દીધી, નાલંદા વિદ્યાપીઠને ભાંગી તોડી નાખી. 11,000ની કતલે 250 જણા આવીને તરવારના ઝાટકે વેતરી નાખ્યા. અષ્ટાવધાની હતા, સપ્તાવધાની હતા. હું વાત કરું છું, વ્યવહારની વાત કરું છું, સાંભળજો. ધર્મને બચાવવાની વાત કરું છું, સાંભળજો. અંદર અંદર બાંધવાની નહીં, હિન્દુમાં ભાગલા પડવાની વાત નહીં. અને તેથી સ્વામી સચ્ચિદાનંદ એમ કહેતા કે વીરતા પરમો ધર્મ. તેથી જો ભણતરની હારે હારે શૌર્ય શીખવાડ્યું હોત, તેથી જો માતૃભૂમિનું રક્ષણ કેમ કરવું શીખવાડ્યું હોત, તો હાથમાં તલવાર લઈને દાદો જસરાજજી યુદ્ધના મેદાનમાં ઉતરો ને એમ 10,000 નીકળી જાત. મોહમ્મદ બખ્તિયારના બાપની તેવડ નથી નાલંદાની સામે મીટ માંડી શકે. અને જો ભૂલમાં મીટ માંડે તો બોટીયું બારી કાઢી નાખે. પણ શીખવાડ્યું શું? એવી વાતો કરવા આવ્યો છું તમારી સામે. ધર્મને કેમ બચાવો, આપણા ધર્મનું રક્ષણ કેમ કરવું, એની વાતો આપણે કરવી છે, નહીં અંદરો અંદર બાંધી લેવા માટે. તો હવે સાંભળજો, ભગવાન ભોળાનાથ માટે બે કડી.